મા અન્નપૂર્ણાની વ્રત કથા. અન્નપૂર્ણા માતાના વ્રતનો વિધિ. માગસર સુદ છઠના દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારીને સૂતરના દોરાની 21 સેર લઈને 21 ગાંઠ વાળવી. 21 દિવસનું આ વ્રત હોવાથી 21 દિવસ સુધી એક ટાણા કરવા. બાજટ પર માતા અન્નપૂર્ણાની તસવીર મૂકી ઘીનો દીવો કરવો. વાર્તા સાંભળ્યા પછી જ એક ટાણું કરવું. વ્રત પૂર્ણ થયે અન્નદાન કરવું અને આ વ્રતના પ્રભાવે દુઃખ દારિદ્ર્ય ટળે છે. જે મૂર્ખ હોય તે જ્ઞાન પામે છે, અંધ હોય તેને આંખો મળે છે, વાંઝિયાને સંતાન મળે છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. વ્રત કરનારે વ્રતનો ભંગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું અને જો ભૂલથી અન્ન ખવાઈ જાય તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ અન્નપૂર્ણા માતાની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો આજે આપણે અન્નપૂર્ણા માતાની કથા સાંભળીશું. મા અન્નપૂર્ણાની કથા. કાશી નગરીમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા, જેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરીને પોતાની જાતનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી તેમને ગમે એટલી ભિક્ષા માગવા જાય તો પણ બંનેનું ગુજરાન ચાલે એટલી ભિક્ષા ક્યારેય મળતી ન હતી. એક દિવસ જ્યારે બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતા હતા ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માગવા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માગીને આવો છો છતાં પણ આપણું ગુજરાન ચાલતું નથી, માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખીને તેમની સેવા પૂજા કરો તો તમારા સામું પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસી જશે. બ્રાહ્મણને વાત સાચી લાગી, તેથી બાજુમાં જ દેવી અન્નપૂર્ણા માતાનું મંદિર હતું, ત્યાં શ્રદ્ધાથી એક ચિત્ત થઈને પ્રાર્થના કરવા લાગ્યા. આમ કરતાં ભૂખ્યા પેટે મંદિરમાં 3 દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે છે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તેની વિધિ મને કહો. ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બહેનો આ વ્રત કરતી હશે, તમને તેની વિધિ જરૂર કહેશે.
આ સાંભળીને બ્રાહ્મણ માતાજીને પગે લાગીને ઘરે આવ્યા અને બ્રાહ્મણીને બધી વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈને વ્રત કરવાની રજા આપી અને પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશા તરફ ચાલ્યા જાય છે. 2-3 દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે. ત્યાં કેટલીક બહેનોએ સરોવરની પાળે પૂજા કરતી જોઈ અને ત્યાં જઈને પૂછે છે કે બહેનો, તમે કોનું વ્રત કરો છો? ત્યારે એક બેન આગળ આવીને બોલ્યા, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય તે મને કહો. ત્યારે એક બેન બોલ્યા, આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળે છે, રોગીના રોગ મટે છે, સંતાન વિહોણું ઘર હોય તો ત્યાં પારણું બંધાય છે અને નિર્ધનને ધન મળે છે. વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. હવે આ વ્રતનો વિધિ સાંભળો. આ વ્રત માગસર સુદ છઠથી લઈને 21 દિવસ સુધી કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાની 21 સેરો લઈને 21 ગાંઠ મારવી. 21 દિવસ સુધી એકટાણું કરવું અને બને તો ઉપવાસ કરવો. 21 દિવસ પૂરા થતાં જ વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવાનું. આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરી શકે છે. તમે પણ આ માનો દોરો લઈને અન્નપૂર્ણા માતાના જાપ જપતા જપતા માનું વ્રત કરો. તમારી દરેક ઈચ્છા માતાજી જરૂર પૂરી કરશે. બ્રાહ્મણ તો ઘરે આવીને વ્રતનો વિધિ કરી વ્રત કરવા માંડ્યું અને વ્રતના પ્રથમ દિવસે જ બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા. ત્યારે એકાએક પોતાનું રહેવાનું ઘર પડ્યું, પરંતુ આમાં માની કંઈ ઈચ્છા હશે એમ માની બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો તેમાંથી સોના મોહરથી ભરેલો એક ચરુ મળ્યો. એમાંથી 2-4 સોના મોહર વેચીને તેમાંથી ઘણા પૈસા આવ્યા. તેમાંથી બંને પતિ પત્નીએ નવું સરસ મકાન લઈને રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તો આપણને ઘણું ધન આપ્યું, તો હવે ધનના વાપરનારની ખોટ છે. તમે મારું કહ્યું માનો અને બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે ના પાડી. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બાજુ બીજું મકાન પણ લઈ લો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો, એટલે તમારે ચિંતા ન રહે. આમ ઘણી સમજાવટના અંતે તેઓ બીજી પત્ની લાવ્યા. તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી.
અને જૂના મકાનમાં નવી પત્ની અને તે બ્રાહ્મણ રહેવા લાગ્યા. એવામાં માગસર માસ આવતા બ્રાહ્મણે અન્નપૂર્ણા માતાનું વ્રત કરવાનું નક્કી કર્યું અને અન્નપૂર્ણા માતાનું વ્રત કરવાનો દિવસ આવ્યો. તેથી તે જૂના પત્નીના ઘરે ગયા અને પતિ પત્નીએ સાથે માતા અન્નપૂર્ણા માનો દોરો પહેર્યો અને વ્રત કરવા લાગ્યા. આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાના પતિ જ્યારે નિંદ્રામાં હતા ત્યારે ગળામાં બાંધેલો માતાજીનો દોરો તોડીને સગડીમાં નાખી દીધો. તેવો જ માનો કોપ થયો. તેથી તેમના ઘરમાં એકાએક આગ લાગી અને બંને માંડ માંડ જીવ બચાવીને બહાર આવ્યા. માના આશીર્વાદથી મેળવેલો અપાર વૈભવનો નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે પોતાના પિયર રહેવા ચાલ્યા ગયા અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ ગયા. આ વાતની જાણ જ્યારે તેમની જૂની પત્નીને થઈ ત્યારે તે આવીને પોતાના પતિને પોતાના ઘરે લઈ ગયા અને પોતાના ગળામાં જે દોરો હતો તે પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડીને માફી માગી અને શ્રદ્ધા તથા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યા. આથી અન્નપૂર્ણા માતા પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણના સ્વપ્નમાં આવ્યા. અન્નપૂર્ણા માતા કહે છે કે તમારે સંતાનની ખોટ હતી તો કહેવું હતું ને, નવી પત્ની શા માટે લાવ્યા? જાઓ, હું તમારી ઉપર પ્રસન્ન છું અને 9 માસ પછી તમારી જૂની પત્નીના પેટે પુત્ર રત્નની પ્રાપ્તિ થશે અને તમારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તમારી ખ્યાતિ દેશ પરદેશ સુધી જશે. હવે બીજી વાર આવી ભૂલ ન કરતા. આ બાજુ જોત જોતામાં 9 માસ પૂરા થઈ ગયા અને જૂની પત્નીએ પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની ખબર નવી પત્નીને પડતા તેઓ પાછા આવ્યા અને પોતાના ભૂલની માફી માગી અને અન્નપૂર્ણા માતાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જય મા અન્નપૂર્ણા. જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર, વાત કરનાર અને વાંચનાર, સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો અને વ્રત કરનારને ફળજો. જય મા અન્નપૂર્ણા.